નમસ્કાર. અમસ્તા ફરી એક વાર્તા. એક છેવાડાના ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. એની પાસે બે ત્રણ બકરીઓ હતી અને એકાદી ભેંસ હતી. એ ભેંસના અને બકરીના દૂધમાંથી પનીર, માખણ જેવી આઈટમ બનાવીને બાજુમાં નજીકમાં એક શહેર હતું તે એક દુકાનદારને આપતો અને બદલામાં કરિયાણું, અનાજ વગેરે લઈને પાછો આવી જતો, જે કંઈ વજન હોય એને બરાબર. હવે થયું એવું કે એ ભાઈ એક દિવસ શહેરમાં ગયો અને એને ઈચ્છા થઈ કે હવે હું જે પનીર છૂટક લઈ જાઉં છું એની જગ્યાએ પનીરના એક એક કિલોના ચોરસ ટુકડા બનાવીને લઈ જાઉં, એટલે જેથી કરીને પેલા શેઠને થોડું સારું લાગે. એટલે એણે એવું કર્યું કે એક એક કિલોના વીસ ટુકડા બનાવ્યા, એટલે કે વીસ કિલો પનીર એ બાજુના શહેરમાં આપી આવ્યો અને એના બદલામાં એક કિલો ખાંડ લીધી, એક કિલો ચા લીધી, કરિયાણું લીધું વગેરે વગેરે જે જરૂર જોઈતું હતું એ પ્રમાણે લઈને પાછો આવી ગયો. જે નજીકના શહેરમાં જે દુકાનમાં એણે પનીરના ચોસલા આપ્યા એ દુકાનદારને એમ થયું કે લાવને જરા વજન કરીને ચેક કરી લઉં કે એ ભાઈ બરાબર આપે છે કે નહીં. તો એણે એક એક ચોસલા લીધા, પનીરના ટુકડા લીધા અને જોયું તો કિલોની જગ્યાએ બધા હતા નવસો ગ્રામના. એટલે દુકાનદાર બહુ ક્રોધિત થઈ ગયો કે સાલો પેલો માણસ તો મને ઉલ્લુ બનાવે છે. એટલે ફરીથી જ્યારે મહિના પછી પેલો ગરીબ માણસ ફરીથી જ્યારે દુકાનમાં બધું વેચવા જાય છે તો પેલો જે દુકાનદાર હોય છે એ એને ગેટ ઉપર જ ઊભો રાખી દે છે કે ભાઈ તું ત્યાં જ ઊભો રહે, હું બેમાન માણસ સાથે ધંધો કરતો નથી. એટલે પેલો ગરીબ માણસ હતો એ બિચારો ટેન્શનમાં આવી ગયો અને એણે કહ્યું કે સાહેબ મારી ભૂલ શું થઈ એ તો મને જણાવો. એ પેલાએ કીધું કે તું મને ઉલ્લુ બનાવે છે, તું એક કિલોની જગ્યાએ મને નવસો ગ્રામ જ પનીર આપે છે. એટલે પેલા ગરીબ માણસે કીધું કે સાહેબ મારી પાસે ત્રાજવા તો છે પણ મારી પાસે બાટ નથી કિલોના, એટલે તમારે ત્યાંથી હું જે કંઈ વસ્તુ લઈ જાઉં છું ત્રાજવાના એક પલડામાં તમારે ત્યાંથી લીધેલી વસ્તુ મૂકું છું અને એને ભારોભાર બીજા પલડામાં હું પનીર તોલું છું. એટલે તમે સમજી ગયા શું થયું અહીંયા? મોરલ ઓફ the story, જેવું કરો એવું ભોગવવાનું છે. તમારો કર્મ તમારો પીછો નહીં છોડે. Thank you.